હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો આજે આપણે વિડીયોની શરૂઆત કરીએ. ચાલો, આજે આપણે વિડીયોમાં વ્લોગ વીડિયો નથી બનાવવાનો, આજે આપણે બનાવવાનો છે મારો introduction video. તો મિત્રો, હું ક્યાંથી છું અને ક્યાં રહું છું, તો વીડિયો પૂરો જોજો અને મારું નામ શું છે, તો વીડિયો કન્ટિન્યુ જોજો, વિડીયોમાં મજા આવશે. તો વીડિયો ઇન્ટરેસ્ટિંગ થવાનો છે, તો વિડીયોમાં બન્યા રહેજો ઠેઠ સુધી. વિડીયોની શરૂઆત કરી. મિત્રો, મારું નામ છે મકવાણા નિલેશ
મસ્ત જોક મારા રે યા, હસ રે હલકટ હસ.
અને હું રહું છું મિત્રો ગામડે, અને મેં ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કરેલું છે અને હું મારા પપ્પા સાથે અત્યારે ખેતી જ કરું છું. અને મિત્રો, મારું ગામ છે સાપરી, મહુવા તાલુકાનું, ભાવનગર જિલ્લાનું. અને મિત્રો, મને વીડિયો બનાવવાનો બહુ પહેલેથી જ શોખ હતો કે હું એક વીડિયો બનાવું અને યુટ્યુબ લાઈનમાં કે કોઈ પણ XYZ platform પર કામ કરું. તો મિત્રો, એટલે હું વીડિયો બનાવું છું અને આપણને કોઈ અર્નિંગ માટે નહીં કે એવી
सही पकड़े हैं।
કોઈ એવું કાંઈ છે નહીં, આપણને બસ શોખ થયો છે વીડિયો બનાવવાનો, તો વીડિયો પોસ્ટ કરી દેવી છે. આપણે કોઈ ફેસ્ટિવલ કે એવું કાંઈ આપણને એવું કાંઈ હોય નહીં, આપણે ગમે ત્યારે વીડિયો બનાવી અને નાખી દેતા હોઈએ છીએ. અને વીડિયો મિત્રો સારો લાગે તો વિડીયોને લાઈક અને શેર કરી દેજો અને વિડીયોની તમને માહિતી મળી રહે તો વિડીયોને કન્ટિન્યુ જોજો. અને નવા સબસ્ક્રાઈબર અને જૂના સબસ્ક્રાઈબર કદાચ મને ઓળખતા હોય કે નહીં, કદાચ ખબર નહીં મને, પણ એના માટે થઈને ખાસ વીડિયો બનાવવામાં આવ્યો છે. તો મિત્રો, વિડીયોને છેક સુધી બન્યા રહેજો. તો વીડિયો એટલા માટે બનાવવામાં આવ્યો છે કે નવો સબસ્ક્રાઈબર આવ્યો છે એને ખબર ના હોય કે કોણ છે, ઓળખતા ના હોય, પણ સબસ્ક્રાઈબ કરેલું હોય છે એવું હોય, ખબર ના હોય, ક્વેશ્ચન કરતા હોય છે ભાઈ તમારું ગામ નામ શું છે. તો એટલા માટે આ વીડિયો ખાસ, તો વિડીયોને મિત્રો સ્કીપ નહીં કરતા અને વિડીયોને પૂરો જોજો. તો મિત્રો, મારું નામ અને ગામ ખબર પડી ગઈ છે અને હું શું કરું છું ખબર જ હશે. અને મારા પપ્પા farmer છે. અમે જો ફેમિલીની વાત કરીએ તો અમે ખૂબ જ નાની ફેમિલી છીએ અને અમે ફેમિલીમાં 5 જણ છીએ. અને ભાઈ મારું નાનકડું એવું આ ગામ છે.
જો મિત્રો, અને આ વાતાવરણ છે આજનું મસ્ત મજાનું. અને આ મિત્રો અમારી વાડી છે. તો મિત્રો, હું ગામડે જ રહું છું અને ભાવનગર જિલ્લાનું મારું મહુવા તાલુકાનું નાનું એવું ગામ છે ભાઈ. ગામડે રહું છું અને મસ્ત મજાની ગામડાની સવાર હોય છે. તમને ખબર છે, વિલેજમાં જે ગામડે રહેતા હોય એના માટે ખાસ કરીને આજે મારા introduction video માટે જ મારે વીડિયો બનાવવો પડ્યો છે. તો વીડિયો કેવો લાગ્યો મિત્રો, કમેન્ટ કરી દેજો. અને મિત્રો, મને આમ વીડિયો બનાવવાનો આમ એટલો શોખ જ હતો, કોઈ વીડિયો ઇન્સ્પાયર થઈને કે એવું કંઈ હતું જ નહીં. અને બસ આમ શું કહેવાય મિત્રો, વીડિયો બનાવવો જ છે અને કોઈ પણ પ્લેટફોર્મ ઉપર આપણે વીડિયો શેર કરીને વીડિયો એવું કંઈ અર્નિંગ બર્નિંગની એવી ભાઈ મને કંઈ ખબર પડે નહીં. જો કે હું વીડિયો ઘણા ટાઈમથી બનાવું છું, પણ આપણો વીડિયો ભાઈ થોડા થોડા ચાલે છે. શોર્ટ વીડિયો કોમેડી હું જો બનાવું છું તો 2, 4, 5 હજાર જેટલા આપણે પણ વ્યૂઝ પણ આવે છે. તો મને એમ થયું કે ભાઈ વીડિયો, લોંગ વીડિયો પણ બનાવી આપણને ખબર પડે કેટલા લોકો આપણા વીડિયો જોઈ છે. તો એટલા માટે વીડિયો બનાવ્યો છે મિત્રો. અને આપણો ફેસબુકમાં પણ આપણું પેજ છે Nileshbhai vlog official અને નિલેશ મકવાણા, તો બંને પેજ ફોલો કરી લેજો. અને એમાં પણ વીડિયો મિત્રો લોંગ વીડિયો આવવાનો છે, તો વીડિયો ખાસ કરીને જોવાનું ભૂલતા નહીં. તો મિત્રો, મારી ફેમિલીની વાત કરીએ તો ફેમિલીમાં કોણ કોણ છે? તો મિત્રો, મારી ફેમિલીમાં હું મોટો ભાઈ છું, મારથી નાનો ભાઈ છે અને એનાથી નાની બેન છે. અમે ત્રણ બેન ભાઈ, બે ભાઈઓ અને એક બેન છે અને મમ્મી પપ્પા, પાંચ ટોટલ ફેમિલીમાં છે. અને અમે જો farmer છે, નાનો ભાઈ અને બેન અત્યારે ખેતીકામમાં છે અને મારા મમ્મી પપ્પા પણ ખેતી કરે છે અને નાનો ભાઈ અત્યારે સ્ટડી ચાલુ છે. અને મિત્રો, અમે મિડલ ક્લાસ ફેમિલીમાંથી જ છીએ, જો કે તમને બધાને ખબર જ છે, આપણે બધા એમાં જ આવીએ છીએ, મિડલ ક્લાસ જ હોય છે. કોઈ ભાઈ મોટા લેવલમાં હોતું નથી, મતલબ કે આર્થિક રીતે તો બધા મિડલ ક્લાસ જ હોય છે. અને આ તમે પણ ગુજરાતી છો, હું પણ ગુજરાતી છું, તમારો નાનો ભાઈ સમજે મિત્રો, થોડોક યાર સપોર્ટ તો કરવો પડે ને યાર, થોડો સપોર્ટ કરી દેજો.
હાલમાં મિત્રો, જો સબસ્ક્રાઈબરની વાત કરવામાં આવે તો આપણી ચેનલ ઉપર Nileshbhai vlog official જે આપણી મેઇન ચેનલ છે એની ઉપર આપણે મિત્રો 800 900 આજુબાજુ સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થવાની તૈયારીમાં છે. 1K મતલબ કે કમ્પ્લીટ થઈ જશે થોડા ટાઈમમાં. તો કે આપણા રેગ્યુલર વીડિયો આવશે એટલે કમ્પ્લીટ થઈ જશે. ઘણા બધા મિત્રો આપણને સપોર્ટ કરે છે અને મિત્રો તમારા લીધે જ એટલે આપણી ફેમિલી ભોગી છે. તો તમે સપોર્ટ કરશો એટલે આપણે આગળ જઈશું મિત્રો. તો મિત્રો, વીડિયો સપોર્ટ કરજો યાર, નાનો ભાઈ સમજી. મિત્રો, તમારા સપોર્ટથી જ આજે 850થી વધારે સબસ્ક્રાઈબર થઈ ગયા છે કમ્પ્લીટ. જો કે હું રેગ્યુલર વીડિયો નથી બનાવી શકતો કારણ કે બધું કામ હોય છે મિત્રો. જો કે આ હજી કમ્પ્લીટ થયું જ છે નવું નવું. આ આપણું ઘર છે મકાન, તો એ કમ્પ્લીટ થયું છે એટલા માટે. અને ખેતીની પણ કામ કરવું પડતું હોય છે, તમને ખબર હોય છે. તો મિત્રો, એમાં બધું ચાલતું જ હોય છે અને આપણા વિડીયોમાં પણ આવતું જ હોય છે. તો મિત્રો, સિનેમેટિક શોટ તમે થોડી વાર જોવો, બતાવો પછી તમને સિનેમેટિક શોટ જોવો.
रुको जरा।
તો મિત્રો, હું આવી ગયો છું ઉપર, તો અહીંયા આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, આપણે કોઈ દિવસ introduction video કે કોઈ પણ જાતનો આપણે મિત્રો સાથે, જે આપણી ફેમિલી સાથે વાત નથી કરી. તો આ આપણો ફર્સ્ટ વીડિયો છે જે ફેમિલી સાથે રિલીઝ કરવાનો છે, તો introduction video છે. તો મિત્રો, વીડિયો આપણને વીડિયો introduction video કેવો લાગ્યો, ગમ્યો જ હશે. અને મિત્રો, બધાનો પણ આ વીડિયો જે પરિચય વીડિયો છે કે introduction video છે એ વાયરલ થતો હોય છે. મને પણ આશા છે કે મારો વીડિયો પણ વાયરલ થાય અને તમે કરાવી જ દેશો, મને આશા છે. કારણ કે મિત્રો, તમે બધા સપોર્ટ કરો છો. Video first video introduction video હોય છે અને મિત્રો, આ પણ વીડિયો વાયરલ થવો જોઈએ અને હું પણ યુટ્યુબર બનવા માગું છું મિત્રો. અને મને પહેલેથી જ શોખ છે મિત્રો કે કંઈક નવું કરીએ અને હું પણ મિત્રો, મને પણ બધું આવડે છે, વીડિયો એડિટિંગ બધું જ કમ્પ્લીટ કરી શકીએ છીએ આપણે. અને થોડો ઘણો અનુભવ પણ છે અને થોડો ઘણો શીખ્યો પણ છું, જે યુટ્યુબથી શીખી લઈએ છીએ જે ન આવડે છે. તો મિત્રો, આપણને આવું મોટું પ્લેટફોર્મ મળ્યું હોય તો આપણે થોડું જાજુ કામ હોય છે એ આપણે ન આવડતું હોય એ આપણે જોવું પણ અને શીખી પણ લઈએ છીએ. તો મિત્રો, મને પણ આ જ રીતનું છે, તો આપણે શીખી લઈએ છીએ અને મને આવડે પણ છે થોડું જાજુ થંબનેલ વગેરે છે એડિટ બેડિટ આપણે કરી શકીએ છીએ આપણી જાતે જ. તો મિત્રો, તમને વીડિયો ગમ્યો હોય તો મિત્રો, આપણા વીડિયો રેગ્યુલર આવશે હવેથી. અને જો કે આપણે શું કહેવાય, વ્લોગિંગ કહેવાય અને જે ડેલી લાઈફ બતાવવાની કોશિશ કરું છું મિત્રો, જો ટાઈમ મળે છે ત્યારે ત્યારે. જો કે બધું કામ કરવું પડતું હોય છે ખેતીનું પણ સાથે સાથે, એટલે ટાઈમ મળે ત્યારે મિત્રો હું બ્લોગ નાખી જ દઉં છું. પણ મિત્રો, સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. આશા રાખું છું કે મિત્રો તમે સપોર્ટ કરશો અને હજી પણ 1Kથી આગળ પણ તમે લઈ જઈ શકો છો, તમારા હાથમાં છે મિત્રો સપોર્ટ કરવાની વાત. તો મિત્રો, આશા રાખું છું કે મિત્રો વિડીયોમાં તમને મજા આવી હશે. મજા આવે તો વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો, આજ માટે આટલું જ. ફરી મળીએ પાછા નવા વીડિયો સાથે, નવા ટોપિક સાથે. ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અને હા, આપણો યુટ્યુબમાં એક વીડિયો આવવાનો છે મિત્રો, ફેસબુક રિલેટેડ, જેમાં મોનિટાઇઝેશન માટેનો. તો વીડિયો જોવાનું ભૂલતા નહીં, કઈ રીતનું થાય વીડિયો છે એ જોતા આવજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ખાસ કરીને કમેન્ટ કરજો મિત્રો યાર, વીડિયો કેવો બનાવવો અને કેવા ટોપિક પર બનાવવો એ મિત્રો તમારા હાથમાં છે અને તમે કહો એવો વીડિયો આપણે બનાવશું મિત્રો હવેથી. તો મિત્રો, તમે કમેન્ટ કરી દેજો કેવો વીડિયો લાગ્યો. ખાસ કરીને કમેન્ટ કરજો કે વીડિયો તમારામાં કેવો આવે છે.
મિત્રો, મને તો ખબર ના હોય, હું વીડિયો બનાવીને અપલોડ કરી દેતો હોઉં છું. એવો કોમેડી રિલેટેડ છે, પછી વ્લોગિંગ હોય છે, મિની વ્લોગ હોય છે, બધા અલગ અલગ હોય છે. મિત્રો, તમને કેવા વીડિયો ગમે, જોવા ગમે છે એ ખાસ કરીને જણાવજો. અને બસ મિત્રો, આજ માટે એટલું જ. નવા વીડિયો સાથે.